ગુજરાત, મહારાષ્ટ્ર અને તામિલનાડુ લિગ્નાઇટ નીકળે છે અને લિગ્નાઇટ ઉપર મહારાષ્ટ્ર અને તામિલનાડુમાં 4% અને 5% વેટ છે, જ્યારે ગુજરાતમાં લિગ્નાઇટ ઉપર 20% આપ વેટ લો છો, 20%. અને પરિણામ શું છે સાહેબ? ઇમ્પોર્ટેડ કોલ લોકો વાપરે છે. કચ્છની ઇન્ડસ્ટ્રી કચ્છમાં થતું લિગ્નાઇટ ન વાપરે અને ઇમ્પોર્ટેડ કોલ વાપરે, કારણ કે આપનો લિગ્નાઇટનો ભાવ અને લિગ્નાઇટ ઉપરનો વેટ એ એમને જોયા પછી કમ્પેરિઝનમાં બહારથી લાવેલો કોલસો સસ્તો પડે. કચ્છનો મારો ટ્રાન્સપોર્ટર, કચ્છનો મજદૂર, કચ્છનો ખાણ ખોદનારો એને કામ ન મળે અને બહારથી આવેલો કોલસો વપરાય, એના કારણે આપણા વિદેશી હુંડિયામણને પણ નુકસાન થાય છે. માટે લિગ્નાઇટ ઉપર 20% વેટ ન હોવો જોઈએ, એ ઘટાડીને આપ 4% કરો, લિગ્નાઇટનો ભાવ ઘટાડો. આ માનનીય અધ્યક્ષશ્રી મારી માંગણી છે.